કંબોઈ ઉંબરી વચ્ચેના રેલ્વે પુલના 100 કરોડના ભ્રષ્ટાચારની ફરિયાદ નોંધાઈ. જણાવી દઉં કે મીડિયાના અહેવાલની ધારદાર અસરથી રેલવેના અધિકારીઓ દોડતા થયા. દિલ્હી સહિતની ટીમો તપાસ માટે દોડતી થઈ હતી. હાટકેશ્વર બ્રિજથી કુખ્યાત અજય ઇન્ફાના વધુ એક તકલાદી પુલથી રેલવેને 100 કરોડનું નુકસાન થયું છે. બનાસકાંઠાની બનાસ નદી પર આવેલા કંબોઈ ઉંબરી વચ્ચે રેલવે બ્રિજ થોડા વર્ષોમાં જ સળિયા દેખાવા લાગ્યા હતા. સ્ટીલ અને સિમેન્ટ કોન્ક્રીટ ઓછા વપરાય હોવાનું તારણ છે. ત્યારે વિજિલન્સની તપાસ બાદ રિપોર્ટ આવતા રેલવે વિભાગના અધિકારીએ શિહોરી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી. 2023માં પૂર આવતા પુલના પિલ્લર નીચે રેતી નીકળી જતા મોટી હોનારતનો ખતરો સર્જાયો હતો.